રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:30 6:45 જેવું થાય છે ને આપણે જવાનું છે ધોરાજી, કારણ કે ટ્રેક્ટરના શોરૂમે પાછા આજ લેવા જાય છે ને આ આપણું પાછળ પડ્યું એ દેવા જાય છે. એટલે કાલના વિડીયોમાં ઘણા ભાઈઓનો બહુ જ સાથ સહકાર મળ્યો છે અને બહુ કોમેન્ટો આવ્યું છે કે ઘણાએ કોંગ્રેચ્યુલેશન પણ કીધું અને કોંગ્રેચ્યુલેશન તો બધાએ કીધું છે, પણ અમુક ભાઈઓના એના અનુભવ પ્રમાણે ટૂંકમાં એને હોય થોડો ઘણો અનુભવ કે આ ન લેતા, પણ આપણે હવે લેવાઈ ગયું છે એટલે એમાં કાંઈ થાય એવું છે નહીં. ટૂંકમાં ઘણા ભાઈઓનો એવો આપને સારા માટે કીધું હોય ટૂંકમાં, પણ એ કોઈ ખોટું ન લગાડતા કે હું કોઈ એને ઓલું નથી કહેતો, પણ જે આમાં તો ભાઈ છે ને આપણે લેવાઈ ગયું છે એટલે હવે કાંઈ થાય એમ છે નહીં ટૂંકમાં. એટલે એ બધું હવે આગળ આગળ પછી આપણને ખબર પડશે, કારણ કે રોજ તમે વિડીયો જોવાના જ છો, બરાબર. આગળ આગળ બધી ખબર પડશે કે ભાઈ tractor કેવું આવે છે. આપણે હાકી એક બે દિવસ પછી ખબર પડે કે ભાઈ આ કેવું છે, શું છે, આ તે, બરાબર. બાકી tractor સારું મારું છે અને નવી ટેકનોલોજીવાળું છે, એટલે આપણને તો ગમ્યું એટલે આપણે લીધું છે. હાલો હવે જવાનું છે આપણે ધોરાજી અને બધાને મળાવવું. એ પહેલાં વિડીયોને લાઇક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દો. હાલો તો કરીએ મીરાના દર્શન. તો જો મીરા એ મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા મંડી છે ભૂકો ખાવા મગફળીનો. મીરા, આ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો આપણે આ tractor લેતું જવાનું છે. આમાં જે પાછળની પાના પેટી હતી એ નીકળી ગઈ અને ઉપર ટેપની પેટી ન ખુલી, એટલે આપણે કંઈ ખોલવાની છે નહીં. એ ભલે જે લોકો જે ભાઈને લેવાની થાય એને ભલે જાય. એટલે આપણે ટૂંકમાં વિખાતું હતું બધું, એટલે વીખવી જ નથી કીધું, નથી કાઢવી, ભલે રહી કીધું. એટલે એમાં સ્પીકર ને ટેપ ને એવું બધું કાઢી લીધું, બાકી પેટી એમને રહી. જે ભાઈ લે એને ડાયરેક્ટ સીધું છે ને સ્પીકર 10ના 2 ફીટ થાય, 2 8ના ફીટ થાય અને વૈસે ટેપ ફીટ થઈ જાય, એટલે એ ભાઈને સીધું ટેપનું કમ્પ્લેટ. આપણે હતું એમ જ. અને ખાસ આજ મહેમાન આજ નિર્મલભાઈ આપણી ઘરે આવી ગયા છે અને આપણે એની ઘરે જઈ આવ્યા છે. આપણા સબસ્ક્રાઈબર છે અને ખાસ તો જાયભાઈ આમ બહુ મસ્ત થઈ ગયા છે આપણે. જાયભાઈ મોટા ટૂંકમાં અમારે 2 3 કે 4 દિનમાં ન જાય ત્યાં હું જાય, એકાબીજાના ફોન બોન હોય જ ટૂંકમાં. એટલે નિર્મલભાઈ પણ જો આવી ગયા છે. ભાઈ રામ રામ.
રામ રામ ભાઈ. રામ રામ બધાયને.
શું હાલે?
બસ મોજ મોજ જીતુભાઈ.
હે
બસ મોજ તો કયો સાથી.
બધાને રામ રામ ભાઈ.
હા, અષાઢી બીજ ને જો હું એ ભૂલી ગયો છું, તો આજ છે મોટી અષાઢી બીજ.
20 છે.
હા, 12 મહિનામાં મોટામાં મોટી અષાઢી બીજ કહેવાય. તો બધાય ભાઈઓને અષાઢી બીજના રામ રામ. જો કે રામ રામ તો હું કાયમ કરતો હોય, પણ આ તોય છતાં ભૂલ છે. અષાઢી બીજના ખરેખર રામ રામ આપણે કરવા જોઈએ, પણ તોય છતાં ભૂલી ગયો, કાંઈ વાંધો નહીં, માફ કરજો નાનો ભાઈ તરીકે. તમે બધાય મારાથી મોટા છો.
રામ રામ બધાને.
જો ભાઈ ભરતભાઈ પણ પૂગી ગયો છે અને અહીંયા બધા મીંડા જો હાડાહવરી તૈયારીઓ કરવા. હે કાનું? હાલો, આજ ભાઈ બાળકો ફ્રી છે હો, નકર વિડીયો થાય મોટો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ બાળકો બે ફ્રી, કારણ કે એ અટાણમાં એની રમતમાં છે અને આપણે એને ખોટા ડિસ્ટર્બ નથી કરવાના. અમારે જવાની થાય છે ઉતાવળ, એટલે નકર પછી બહુ ખોટો મીઠો મોટો વિડીયો થાય છે. એટલે
એ નથી બોલતા કઈ.
ના ના કાંઈ નહીં,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એવું છે. હાલો કાંઈ વાંધો નહીં, બપોરે તો હવે શિરામણ પાણી આવું હાલે છે, એટલે બાળકો આજ ફ્રી છે,
એને રજા છે.
એને રજા ટૂંકમાં આજ રવિવારની રજા છે, એટલે આજ એને એની મસ્તીમાં મોજ કરવા દ્યો. હાલો આપણે હવે હે ને નીકળવાનું છે. આ બે tractor ને એક ગાડી લઈને, એક ગાડી લઈ લી ટૂંકમાં, એટલે 4 જણા જાય છે, ભરતભાઈ, નિર્મલભાઈ અને અમે બે ભાઈ, બરોબર. એટલે આ tractor ત્યાં મૂકતો આવવાનું ને ઓલું આપણે લેતું આવવાનું છે. ભરતભાઈ અને કેતનભાઈ બે tractor લઈને જાય અને અમે નિર્મલભાઈ બે ટુ વ્હીલર.
રામ રામ જીતેશભાઈ, શું નામ?
એ રામ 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 રામ. જીતેશભાઈ, થાણા ગાલોર, જેતપુર.
આ ગામ, તાલુકો? અચ્છા જીતેશભાઈ, તમારી પાસે પહેલાં જૂનું tractor કયું?
સૌથી પહેલાં તો સ્વરાજ હતું, એ 10 વર્ષ રાખ્યું.
બરાબર
પછી પાછું આપણે મહિન્દ્રા લીધું, એ 10 વર્ષ રાખ્યું અને અત્યારે તમને આપી છે અને પાછું આપણે નવું લઈશું.
બરાબર, હા બરાબર. તો જીતેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને welcome Massey પરિવારમાં. તો જીતેશભાઈનું આપણે આ મહિન્દ્રા tractor એક્સચેન્જ કરીને અત્યારે આપણે આ ડાયના ટ્રેક 241 આપી છે. તો જીતેશભાઈ, તમને આ tractor માં શું નવું લાગ્યું કે જે તમે જૂનું tractor આપો છો એના કરતાં આમાં શું નવીનતા લાગી?
જૂના tractor કરતાં તો ઝાઝો હાથી ઘોડાનો ફરક છે, એટલે એમાં તો ઝાઝો એમ ડિફરન્સ છે. જે જૂના ડાયનાટેક રહ્યા ને એથી આ ડાયનાટેકમાં ફરફેર છે.
બરાબર
આથી જે નિશા મોડલ રહ્યા અને આ ટોપ મોડલ અટાણે છે, બરોબર. આમાં એના કરતાંય પણ ઘણો ફરક છે. એટલે એવા સુધારા વધારા તો કંપની આજ કરતી જ હોય છે, બધી કંપની કરે, એવું નથી કે મેસી એક જ કરે.
બરાબર
એટલે આપણે કોઈ એવું નથી કે ભાઈ આ કંપનીના વખાણ કરી કે એવું કંઈ નથી, પણ tractor બધા સારા જ આવે છે. પણ ટૂંકમાં મિનિંગ આપણી ઉપર હાંકવું કેવી રીતે એને.
બરાબર. તો જીતેશભાઈ, બીજા tractor કરતાં તો ઘણી આમાં ખાસિયત છે.
હા જાજી,
241 ઓલરાઉન્ડર કહેવાય છે આ tractor.
હા
આમાં હાઈ, લો, મીડિયમ અને 4 ગેર આગળ, એટલે 4 તેરી 12 ગેર આગળ અને 12 ગેર પાછળ, 24 ગેર છે.
હા, 24 ગેર
પછી મેઇન તો જીતેશભાઈ આમાં સુપર શટલ છે, જે જે ગેર અને જે સ્પીડમાં આગળ જતું હોય એ જ ગેરમાં એ સ્પીડમાં પાછળ જઈ શકે આ tractor.
સુપર શટલ. હા
અને આગળ પણ તમને આખું tractor સમજાવેલું છે. આમાં 4 પ્રકારના પીટીઓ છે, પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક અને એડજસ્ટેબલ એક્સેલ છે આ tractor ની.
હા હા, એ તો આપણે
તો જીતેશભાઈ, આજે આ તમને tractor દેતા ચાવી, આ tractor ની તમને ડિલિવરી આજે આપીએ છીએ. અને આ છે આજે અષાઢી બીજ છે, તો
હા અષાઢી બીજ એટલે બીજી તો પહેલાં તો મોટી બીજ ગણાય, એટલે બધાએ મારા વ્યુઅરને રામ રામ કહી દો તમે.
હા, રામ રામ બધા વ્યુઅરને. જીતેશભાઈના જે કોઈ વિડીયો જોવે છે તો જીતેશભાઈ આજે નવું tractor ખરીદે છે અને ખૂબ ઉત્સાહિત છે અને અમે એને મેસી પરિવારમાં આવકારીએ છીએ.
આવ કરીએ.
અને
એટલે ડાયનાટેક આપણે લેવાનો મેન હેતુ એ હતો કે ભાઈ જે આપણે જલારામ એગ્રો રહ્યો, ઓયણી બનાવે ને, આપણે બે દત્તાર એના જ છે જલારામ વીરપુરવાળાના, એનું જ કહેવાનું હતું કે ડાયનાટેક જ લેજો જીતુભાઈ, એટલે મેં લીધું. બાકી મેસીમાં મને કોઈ વાતની ખબર પડતી નહોતી ટૂંકમાં.
તો જીતુભાઈ, તમને આ tractor આજે આપી છે.
ખૂબ ખૂબ આભાર તમારો બધા સ્ટાફનો.
ચલો જીતુભાઈ, ખૂબ ખૂબ કમાણી કરો અને વ્યવસ્થિત tractor ચાલે એવી શુભકામના.
શુભ કામ, સારામાં સારું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
અષાઢી બીજની શુભકામના.
હા હા, હાલો હવે મળીએ પાછા. અને આ ગાડી રહી, આ ગાડી હવે એ બતાવી દઉં. આ જે આ ગાડી રહી એ ટૂંકમાં જ્યાં લોકોએ tractor આપ્યા હોય, ખેતરે tractor પડ્યું હોય તોય ભલે, ઘરે પડ્યું હોય તોય ભલે, આ ગાડી સીધી ત્યાં આવી જાય અને સીધી સર્વિસ કરી જાય છે. બહુ સર્વિસનું કામ સુપર છે.
બસ એકદમ શાંતિ છે.
આનંદ ગણપતિ મહારાજ કી જય, કુળદેવી માત કી જય. હરિ ઓમ. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ, ભદ્રમ પશ્યેમાક્ષભિજત્રાસ્તિરંગે સૃષ્ટુવાંગુસસ્તનો વિર્વૈસે મહિદેવ હિતમ જદાયુ સતમિન્નુ સરદ્વંતિ દેવાઃ. તત્ર ન ચક્રાજરસંતનૂનાં મહાપુત્રાસો ભવન્તિ માનો મધ્યારીરિખદાયુર્.
ગંતો અદિતિદ્યોરદિતિરંતરિક્ષમદિતિ માતા સ પિતા સ પુત્ર વિશ્વે દેવાદિતિ પંચજનાઃ પુરુખ એવેદગું સુરમ જદભૂતમ જશ્ચ ભાવ્યમ મામ હોતામૃતસ્ય સાનો જદન્નેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમા તો જાયાશ્ચ પૂરુકા પાદોસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્ય અમૃતં દિવિ શતમિન્નુ સરદ્વન્તિ દેવાઃ જત્રા ન ચક્રાજરસંતનૂનાં મામ પુરુખ એવેદગું સુરમ જદભૂતમ જશ્ચ ભાવ્યમ મામ. હાથની અંદર ફૂલ ચોખા. સૌથી પહેલાં ભગવાન ગણપતિ બાપાનું ધ્યાન ધરી જવાનું. ગણપતિ બાપાને પ્રાર્થના કરવાની કે જે કાંઈ કાર્ય કરી નિર્વિઘ્ન પૂર્ણ કરે, જીવનની અંદર કોઈ દી કાંઈ વિઘ્ન ન આવે, કાર્યની અંદર કાંઈ વિઘ્ન ન આવે, ધંધા રોજગારની અંદર કોઈ દી કાંઈ વિઘ્ન ન આવે એવા આશીર્વાદ ગણપતિ બાપા પાસે માગવાના. હરિ ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. સર્વદા સર્વદેવતાભ્યો પૂર્વસ્વ ગણપતિ દેવતાભ્યો નમો નમઃ. માતાજી કુળદેવીની પ્રાર્થના કરી જવાની. માતાજી કુળદેવીને કહેવાનું તમારા આશીર્વાદ અને જે કાંઈ કાર્ય કરીએ એની અંદર તમારા આશીર્વાદની અમારે જરૂર છે, તો એવા આશીર્વાદ આપજો કે કોઈથી કાંઈ વિઘ્ન ન આવે, હંમેશા પ્રગતિ કરી એવા આશીર્વાદ આપજો. હરે ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રયંબકે ગૌરી માતુ નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી કુળદેવતાભ્યો નમો નમઃ. સર્વદા સર્વકાર્યનાસ્તે મંગલમ સમૃદ્ધોસ્તુ ભગવાન મંગલાયસ્તનો હરિપુરુષ એવેદગું સુરમ જદભૂતમ જસ્ય ભાવ્યમ મહમ ઉતામૃતસ્ય સાનો જદન્નેનાતિરોહતિ મૃગુસ્વ પુત્રાસ્વ ભવંતિમાન પંચામૃત પાંચ વખત. અહીંયા તું લોટી લેતો આય, ભરીને લેતો આય, આ જગ પૈરો. શતમ પાંચ વખત. પુત્રાસો ભવંતિ માન મધ્ય હરિરિગતર્ગંતો અદિતિ દ્યોરદિતિરંતરિક્ષમદિતિ માતા સ પિતા સ પુત્ર વિશ્વદેવાદિતિ પંચજના પંચનદ્ય સરસ્વતી પંચદાદેશે ભવત્સરિત તેખાંગુ સહસ્ત્ર યોજને ધનવાની તન્મસી. લાય હા પેડો એક નો દો આવી જતો. હાલ અભિષેક કરો એની માથે. હાલ એ બાજુ ઊભો રહી જાય. પુત્રાસો ભવંતિ માનો બે હાથ રે. હરિમ ભૂર્ભુવસ્વ કર્માંગતમ ભૂર્ભુવસ્વ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિમ કુરુ બ્રહ્માનત કર્મ તિષ્ઠાની પુરુષ તિષ્ઠાની કર્માન દેવતા પુરુષ પંચામૃત જવા દે. શતમિન્નુ સરસ્વંતિ દેવા હજત્રા નચક્રાજર સંતનુ નામ મહાપુત્રાસો ભવંતિ માનો મધ્ય હરિ રિખદર્ગંતો હોમ અદિતિ દ્યોરદિતિરંતરિક્ષમદિતિ માતા સપિતા સપુત્ર પત્ન્યા પુરુષે વેદગું સુરમ જદભૂતમ જસ્ય ભાવ્યમ મહાઉતામૃતો શિશાનો જદન્નેનાતિરોહતે એતાવાનસि મહિમાતો જાયાશ્ચ પૂરુકા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયસ્તનો હરે. સર્વ સાઈડમાં બોલો, ઓલી પટ્ટી છે ને, પટ્ટી છે. હા, સર્વદા સર્વકાર્યેષુ નાસ્તે મંગલમ યસ્ય સમૃદ્ધસ્તુ ભગવાન મંગલાયસ્તનો હરે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તે મંગલમ પુરુષ એવેદગું સુરમ જદભૂતમ જસ્ય ભાવ્યમ મહાસતમિન્નો સરસ્વંતિ દેવાઃ જત્ર આનચક્રાચર સંતનુ નામ થયું. ફૂલ એક મૂકી દે માથે.
ભેગી લાગી લે. પુત્રા શુભવંદી માનમ પ્રભુ સ્વ કર્માંગતેન દેવતાભ્યો નમો નમઃ. બે જાવ સીટ ઉપર. જદન્નેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમા તો જાયસ્ય પૂરુકઃ પાદોસ્ય વિશ્વભૂતાનિ ત્રિપાદસ્ય મૂત્રમુદેવેમ પૂર્વ સ્વાહા. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષમિત્રાસ્તિરંગે સૃષ્ટુવાંગુ ચોખા સતમિન્નો સર્વદ્વંતિ દેવા હાજત્રા ચક્રાજર સંતનુ નામ. અહીંયા એમ પછી પાંચ ચાંદલા કરી દે. પુત્રા શુભવંતિ માનો મધ્ય હરિરિકધર્ગંતો અદિતિભ્યો એન માથે નથી કરવા, આની માથે અહીંયા.
તો હા, બરોબર.
પુત્રા શુભવંતિ માનો મધ્ય હરિરિકધર્ગંતો અદિતિભ્યો રદિતિરંતરિક્ષમદિતિ માતા સપિતા સપુત્ર વિશ્વ દેવાદિતિ પંચજના આદિતિ જાતમધ્યનિત્વામ. પુરુખે થઈ ગયો. ચોખા મગ થોડાક એમાં ચપટી કરી દે, લાંબી લાઈન. પુત્ર શુભવન સર્વમંગલ દેવતા વ્યોમ પ્રભુ સ્વાહા. બદલે ગલો રાખી દો, છાટી દો. સતમિન્ન સર્વદંતિ દેવા હાજત્રા ચક્રાજર સંતૃ નામ પ્રભુસ્વ રક્ષા હાસ્યમ પ્રભુસ્વ કલક્રમ ઉત્કિરામ્ય જમ્ય સમાન જમ્ય સમાન આયુ પ્રમોખી. બસ લાવો, ચુંદડી લઈ લે હાથમાં. પુત્ર આસો ભવંતી માનવ મધ્ય વિખતા. આમાં તમારે કઈ નહીં નડે ને?
નહીં,
નકર આમાં બાંધે, આમાં બાંધો કે આમાં બાંધો?
અહીં હાલે.
અન્ય બાંધી હાલ. હમણાં અમુક વેસી કે એમ વાંધો ન આવવો જોઈએ. પુત્ર આસો ભવંતી થઈ ગયા, બે ગાંઠ લાગી ગયા, નકર આમાં બાંધી ગયું ન ભેગું થાય તો. હા, આમાં આમાં બાંધી
અરે હાયલું હાયલું હાયલું.
બે ગાંઠ વાગી જાય, ભેગું થઈ જાય.
હા,
એ જ કરતા આવડે ભેગું.
એ જ કર્યું છે અટાણ સુધી. હે દા, અટાણ સુધી એ જ કર્યું છે.
એ તો કહું ભેગું કર. પુત્ર આસો ભવંતી માનો
હારા નરહું ગમે એવું હોય તો ભેગું કરી દે, ભગવાન પૂરું પાડે હવનું.
હવલો હવ ન હોય ને.
હા હા, બાકી આપણે કીધે કાંઈ ન થાય.
પુત્ર આસો ભવંતી માન આગળ રાખી દે, નથી ચોખામાં.
અહીંયા
હા, ભેગે લાગી જાય. પુત્ર આસો ભવંતી માનો મધ્ય હરિરિખતર્ગંતો અદિતિ દ્યોરદિતિરંતરિક્ષમદિતિ માતા ધંધા રોજગાર ફલ પ્રાપ્તિ નિમિત્ત તસ્ય સર્વ કામ ફલપ્રદ પ્રાપ્તિ ભવતુ. હાલો આવતા આગળની સાઈડ. હાલો ઓલી માતાજી ચોકમાં ભાવ્યમ ઉતામૃતસ્ય સાનો જદન્નેનાતિરોહતે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વદા સર્વકાર્યાસ્તેષાં મંગલમ ચોખા પુત્રા આસુ ભવંતી માથે મૂકી ચપટી મૂકતી જાય ને માથે, બસ.
બસ, હવે ચોખા થોડાક ઉડાડી. જાય એમાં આમ આમ ઉડાડી દે તમ તાર. હા બસ, બીજું શું થઈ ગયું?
હા એમ થઈ ગયો. મગની ચપટી ભરીને માથે સાઈડ.
મગ હોતલી
પુત્રા આસો ભવંતી માનો મધ્ય હરિરિકતર્ગંતો ઓમ અદિતિ દ્યોર અદિતિ અને તેડી લેતા.
બસ
હરિ ઓમ મહા સર્વદા સર્વકારનાસ્તે મંગલામ. બીજો અહીંયા પુરુખે વેદ માથે. પુત્રાસો ભવંતિ માનો મધ્ય હરિકતર્ગંતો ઓમ અદિતિ દ્યોર અદિતિરંતરિક્ષમદિતિ માતા. ગયો ચોખા લે, મોટી ચપટી ભર ભર મૂકી દે આમ માથે, આમ લાઈન કરી દે.
હવે એમાં ચોખા
હા, તો તમે એનું જરૂર તો મગ લે. પુત્રાસો ભવંતિ માનો મધ્ય હરિરિકતર્ગંતો હાલે જો આ હે ને આમ છાંટી દે. તો તમે એનું છટાઈ જાય ને
લઈ લઈએ.
છાંટી દે સર.
ચપટી ભર લે ને ચપટી ભરીને છાંટી દે. પુત્રાસો ભવંતિ માનો મધ્ય હરિરિકતર્ગંતો પુત્રાસો ભવંતિ માનો મધ્ય હરિરિકતર્ગંતો થઈ ગયું. ફૂલ લઈ લે માથે, બે ફૂલ મૂકી દે માથે.
આમાં લઈ
સતમિન્નુ સર્વદોંતિ દેવા જત્રા ન ચક્રાચર સંતનુ નામ
એ માથે મૂક દે.
નહીં, ભલે પડી ગયું, વાંધો લઈ લે.
પુત્રાસો ભવંતિ માનો મધ્ય
હાલો હાલો,
હાલો,
હરિરિખતર્ગંતો થઈ ગયો. નીચે તદનેનાતિરોહતિ સર્વદા સર્વકાર્યસ્તુ નાસ્તે સા મંગલમ એસામ હૃદયસ્તુ મંગલમ દેવતાભ્યમ પુરુષો પુરુષ વેદગું સર્વમ જદભૂતમ જસ્ચ મસ્ત જરીક માથે અડાડ દે માથા બિલકુલ હવે ક્યાંક મોઢે સોપડી જતી
માથે અડાડ દે. આમ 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 અડાડ દે.
અહીંયા અડાડ દે જરીક. હા, સર્વદા સર્વકાર્યસ્તુ નાવ.
લઈ લે હાથ.
હાલ પગલા પડ. હાલ હાલ ઊભી રહી જા બા, ઊભી રહી જા.
બસ રહી જા, ઊભી રહી જા.
બસ.
આમ જો આમ સીધી
આમ જો હવે, અહીંયા અહીંયા આમ જો.
સીધી ઊભી રે. ત્યાં ક્યાં ઉપાડ્યો છે?
નો નો પડ, નો પડ, પણ હું એ ઝાલી છે ને હું.
નો પડ, નો પડ. આમ જો હાલ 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 કાંઈ આમ જો હાલ થઈ ગયું, થઈ ગયું.
બસ બસ બસ, હવે થઈ ગયું. હાલો જો કેવું થઈ ગયું મસ્તીનું.
સર્વ મંગલ માંગલ્ય શિવ સર્વા સાધિકે. અહીંયા જો હામું સર્વ મંગલ માંગલ્ય શિવ સર્વા સાધિકે થઈ ગયો.
આમ હામું જો.
હાલ લઈ લઈએ.
હાલો.
થઈ જ જાય, જવા દે. હા, લઈ લે, લઈ લે. પાંચ છ.